અમદાવાદમાં બ્લેક એન્ડ વન કપ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેડમિન્ટન ચેમ્પિયનશિપ 17 અને 18મી મેના રોજ આયોજિત થઈ હતી, જે સફળતાપૂર્વક સંપન્ન થઈ. આ ટુર્નામેન્ટમાં 16 જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલ મેચ રવિવારના રોજ અમદાવાદ રોકસ્ટાર અને મુંબઈ રાઇઝર્સ વચ્ચે યોજાઈ. આ મેચમાં મુંબઈ રાઇઝર્સની ટીમ વિજેતા બની. ફાઇનલ મેચમાં મુખ્ય મહેમાન તરીકે ડીજીપી કેએલએન રાવ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન બ્લેક એન્ડ વન બેડમિન્ટન એકેડમીના મેનેજિંગ ડિરેક્ટર શ્રી જીતેન્દ્ર યાદવ દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ જીતેન્દ્ર એમ યાદવ છે. હું આ black and one sports foundation છે એનો હું મેનેજિંગ ડાયરેક્ટર છું. આ અહીંયા black and one sports academy છે, બેડમિન્ટન એકેડમી, જેની અંદર આ ટુર્નામેન્ટ રમાડવામાં આવી રહી છે. આ એક એવા પ્રકારની ટુર્નામેન્ટ છે જેમાં કમ્બાઇન્ડ એજ કેટેગરીમાં તમે ભાગ લઈ શકો છો અને એક ટીમ બનાવીને લાવવાની હોય છે, જેમાં છ પ્લેયર્સ એક ટીમમાં હોય છે, જેની ટોટલ એજ એક પ્લેયરની 75 પ્લસ, બીજા પ્લેયરની 85 અને ત્રીજા પ્લેયરની 95 પ્લસ હોય છે. આમાં દરેક જગ્યાઓથી, સુરત, અમદાવાદ, બરોડા, બોમ્બે અને ખાસ કરીને રાજકોટ, જામનગર, ત્યાંથી અહીંયા આ પ્રકારની ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે ટીમો આવેલી છે. આ ટુર્નામેન્ટમાં જે ઇનામ છે એ 1,11,000 રાખવામાં આવ્યું છે પ્રથમને અને દ્વિતીયને 51,000 અને જે થર્ડ પ્લેસ આવશે એના માટે 25,000 ઇનામ રાખવામાં આવ્યું છે. આમાં ખાસ કરીને જે મોટા એજના લોકો હોય છે એને પ્રોત્સાહન આપવા માટે અને એ લોકોની ફિટનેસ જાળવી રાખે અને આ પ્રકારના જે ઇનામ રાખવાથી એ લોકો મોટિવેટ થાય આ બેડમિન્ટન માટે અને અત્યારે રમે, એ પ્રકારે અમારું ધ્યેય છે. અને આના પછી અમે લોકો નાના છોકરાઓ માટે એક બહુ મોટી ટુર્નામેન્ટ આયોજન કરીશું. એ નવેમ્બર ડિસેમ્બરના એમાં રહેશે, જેમાં ગુજરાત બેડમિન્ટન એસોસિએશન સાથે મળીને અમે લોકો એક ગુજરાતની બેડમિન્ટન લીગ કરીશું, જેની અંદર છોકરાઓને બહુ સારું રોકડ ઇનામ મળી શકશે.